સમસ્ત માછીમાર સમાજ ભરૂચ જિલ્લા દ્વારા શનિવારે મુખ્યમંત્રીને સંબોધતું આવેદનપત્ર કલેક્ટરને અપાયું હતું. 3 દિવસ પહેલા પરંપરાગત માછીમારો પર ગેરમાછીમારો દ્વારા હુમલો કરાયો હતો. ગેરમાછીમારો નર્મદા નદીમાં ગેરકાયદેસર માછીમારી સાથે દારૂ, કોલસો, બાવળ સહિતની હેરાફેરીની ગેરકાયદે પ્રવૃત્તિઓ પણ કરી રહ્યા હોવાનો આક્ષેપ કરાયો છે. તેઓ નશામાં પરંપરાગત માછીમારો પર હુમલો કરવા સાથે ખૂટા મારી માછીમારી કરતા હોય પરંપરાગત માછીમારીની આજીવિકા પર ફટકો પડી રહ્યો છે, જેને લઈને તેઓની ગેરકાયદે બોટો કબજે કરી નર્મદા નદીમાંથી ગેરમાછીમારો દ્વારા થતી અસામાજિક પ્રવૃત્તિ દૂર કરવા માંગ કરાઈ છે. જો તંત્ર આમ કરવામાં ઊણું ઉતરશે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
કે એ લોકો અમને દાદાગીરી ફૂલ કરે કે અમારા ગામમાં આવવાનું નહીં, અમારા ગામ કીધે ધંધો કરવાની, તો પછી આ રીતના બધું કરવામાં આવશે તો અમારું પણ એક ગામ છે, તો અમે બી અમારી સામે કાયદા વગરની એ લોકો વાત કરે છે અમારી હાથે. ને બીજું કે એ લોકો જંગલ ખાતાઓમાં બી કોલસીઓનો ધંધો કરે છે, બાવળનો ધંધો કરે છે, બાવળનો ગેરકાયદેસર ધંધો કરે છે એ લોકો. ને રાત થાને દારૂનો ધંધો કરે છે, દારૂ બી પુષ્કળ પ્રમાણમાં ઉતરે છે ત્યાંથી જ. એટલે મારી પોલીસ તંત્રની એક નમ્ર વિનંતી છે કે આ લોકોની સામે કાયદેસરનું પગલાં ભરે અને જેમ બને તેમ જેમ આ અમારા બે વ્યક્તિઓને મારનાર વ્યક્તિઓને પોલીસ દ્વારા જેલ ભેગા કરે. જય હિન્દ.
માછીમારો છે, ભાડભૂત અને ભરૂચના અસરગ્રસ્ત માછીમારો, એમની જે માંગ ચાલી રહી છે સરકારની અંદર તે તુરંત જ પૂરી કરવામાં આવે, જેથી આ બધા પ્રોબ્લેમનું સમાધાન થાય. અને એ એટલા માટે આ આજે આંદોલન આવેદનપત્ર આપીએ છીએ. અને જો આગળથી પણ આવું કંઈક થશે તો ઉગ્ર આંદોલન માછીમાર ભરૂચના ભાડભૂતના માછીમારો કરશે.